ગાંધીનગરમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ મોરચો સંભાળ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલા વિરોધમાં ક્ષત્રિયોની ધરપકડ કરવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન સામે નોંધાવેલ ફરિયાદમાં રૂપાલા સામે કોઈ કાર્યવાહી નહીં થતા હવે ક્ષત્રિય સમાજની મહિલાઓએ નવી રણનીતિ અપનાવી છે. રાજકોટ બેઠક પરથી એક સાથે ત્રણસો ને ચોર્યાસી ક્ષત્રિય મહિલાઓ પોતાની ઉમેદવારી નોંધાવશે. આ પહેલા સો લોકો ઉમેદવારી નોંધાવવાના હતા, પરંતુ ત્રણસો ને ચોર્યાસી લોકો ઉમેદવારી નોંધાવે તો જ બેલેટ પેપરથી મતદાન થાય એવી માહિતી મળતા હવે ત્રણસો ને ચોર્યાસી ઉમેદવારી નોંધાવવામાં આવશે. જો ત્રણસો ને ચોર્યાસી જેટલી ઉમેદવારી થાય તો ચૂંટણી પંચને બેલેટ પેપરથી ચૂંટણી યોજવી પડશે. તો ક્ષત્રિય સમાજની મહિલાઓનો આક્રોશ છે કે રાજપૂતો ઇતિહાસ લખતા આવ્યા છે, ત્યારે આ રીતે ચૂંટણીમાં નામાંકન ભરી ચૂંટણીમાં પણ ઇતિહાસ રચવામાં આવશે.
હવે વાત એવી છે કે અમે આટલા દિવસથી ગ્રાઉન્ડ લેવલ પર બધા કામ કરી જોયા અને હજી પણ ચાલુ છે. આપે કદાચ જોયું હોય તો આજે પણ જિલ્લા જિલ્લા ઠેર ઠેર આવેદનો દેવામાં આવે છે, સભાઓ ભરાય છે, આની માટેનો એક આખો જુવાળ છે. અને જે કંઈ ચિત્ર ઊભું થયું છે એક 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 નિવેદનથી જેને વ્યક્તિએ જાણી જોઈને એક સામાજિક અસમાનતા ઊભી થાય એવું એક ચિત્ર ઊભું કર્યું છે, એના લીધે એનું પરિણામ આવ્યું પણ છે. અમે જ્યારે ચાર પાંચ દિવસ પહેલાં વાત કરી ત્યારે અમે એવું કીધું હતું કે આ સ્ટેટમેન્ટથી એક સામાજિક અસમાનતા ઊભી થઈ છે, થશે, અને એ થઈ પણ છે. આપે જોયું ગઈકાલે થોડા ઉગ્ર આંદોલન પણ થયા અને પદ્માવતવાળો કિસ્સો પણ આપને યાદ છે. પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે rajputsamaj શાંતિપ્રિય વાતાવરણ બનાવી રાખવામાં માને છે અને લોકશાહી પર અમને અને મોદી સાહેબમાં હું આપના થકી હું મોદી સાહેબ સુધી પણ પહોંચવા માંગીશ કે અમારી બહેનોની સંવેદના, અમારા બહેનો સુધી આવેલો પ્રશ્ન છે. તો મોદી સાહેબ તો જ્યારે બહેનો દરેક બહેનને પોતાની બહેન ગણે છે, આપ કદાચ જોતા હોય એમની જાહેર સભામાં પણ કોઈ વ્યક્તિગત એમને મળવા માંગતું હોય છતાં પણ એ પ્રોટોકોલ તોડીને પણ મળતા હોય છે, સાંભળતા હોય છે. કોઈ નાનું ચિત્ર પર લઈને ઊભા રહે છે તો મોદી સાહેબ સંવેદનશીલ થઈને એ વસ્તુ પર ધ્યાન આપે છે. તો રૂપાલા સાહેબ એટલા મહત્વના છે કે જ્યારે બીજેપી સુધી અથવા મોદી સાહેબ સુધી આ વસ્તુ બનતી આવતી હોય, નૈતિકતાનું અધોપતન થતી હોય, શિસ્તબદ્ધ પાર્ટી અને જેને કહી શકાય એવી પાર્ટી ઉપર જ્યારે સવાલ આવીને ઊભા રહેતા હોય, તો હવે હું માનું છું કે મોવડી મંડળે સંવેદનશીલ થઈને આ વસ્તુ પર વિચાર કરવો જોઈએ.